બે હજાર ચોવીસ લોકસભા ઇલેક્શનની હજુ તારીખો જાહેર નથી થઈ, પરંતુ હાલ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યના બે ઉમેદવારના નામની જાહેરાત કરી છે. તેમાં ખાસ વાત કરીએ તો એક ભરૂચથી અને બીજું ભાવનગર સીટથી, અને ભાવનગર સીટના જે નામની જાહેરાત કરી છે તે બોટાદ વિધાનસભાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે કે umesh makwana, તેમના નામની ઘોષણા થઈ છે. અને હાલ અત્યારે આપણી સાથે umesh makwana જોડાયા છે, આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું. ઉમેશભાઈ, ગુજરાત તકમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારો પહેલો સવાલ એ છે કે ઉમેશભાઈ, આ એ જ umesh makwana હાલ અત્યારે આમ આદમી પાર્ટીમાં છે. સૌપ્રથમ તેઓ ભાજપની સાથે કામ કરતા હતા અને અત્યારે ભાજપની સામે, શું કહેશો?
ચોક્કસપણે ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર ને વીસ સુધી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ કામ કર્યું છે. અને એ વખતે અમારું એક જ હતું કે ભાઈ, ગુજરાતની અંદર અને ખાસ કરીને દેશની અંદર જે ભ્રષ્ટાચારે માઝા મૂકી હતી એને ભ્રષ્ટાચારને નાબૂદ કરવો. પણ તમે જોયું હશે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અઠ્ઠાણુંથી અને આજ સુધીમાં કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ જે ભ્રષ્ટાચાર જે ઓછો થવો જોઈએ એની જગ્યાએ ખૂબ વધી ગયો છે. એટલે કે જે અમારી વિચારધારા જે હતી ભ્રષ્ટાચાર નાબૂદીની, એ વિચારધારા ભારતીય જનતા પાર્ટી એના મૂળ ઉદ્દેશથી ભટકી ગઈ છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી છોડવી પડી છે. અને ખાસ તમે પણ જોયું છે કે ભાઈ, તળાજામાં અમે અવારનવાર ખેડૂતોના મુદ્દાઓ ઉઠાવ્યા હતા. અલ્ટ્રાટેકની જે માઇનિંગની જમીન અમારે ખાસ કરીને અમારા કોળી સમાજના જે દરિયાકાંઠાની જે જમીનો હતી અને સરકારે એને છીનવી લીધી, એના માટે થઈને અમે આંદોલન કર્યું હતું. અનેકવાર અમે રજૂઆત પણ કરેલી ઉચ્ચ ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓને, તેમ છતાં પણ આ એનો નિવાડો નહોતો આવ્યો. અને અનેક અમારા કોળી સમાજના ખેડૂતો ઉપર ત્રણસો બે જેવી કલમો, ત્રણસો સાત જેવી કલમો નાખી જેલ હવાલે કર્યા અને એની જમીનો છીનવાઈ ગઈ. ત્યાર પછી મેં બે હજાર વીસની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને આમ આદમી પાર્ટી જોઈન કરી હતી.
ઉમેશભાઈ, ગઠબંધનનું હજુ નક્કી નથી. માની લો કે ભાવનગર સીટ ઉપરથી કોંગ્રેસ લડશે તો તમારી માટે મુશ્કેલી નહીં થાય?
આમ આદમી પાર્ટી એક ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો જ છે. જે રાજ્યમાં આમ આદમી પાર્ટીએ પોતાના લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા છે તે જગ્યાએ કોંગ્રેસ કે કોઈ અન્ય પક્ષ જાહેર નથી કરવાની, અને જે જગ્યાએ કોંગ્રેસ પોતાના ઉમેદવાર જે સીટ ઉપર જાહેર કરવાની છે ત્યાં આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર નથી મૂકવાની. એ ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે. અને ચોક્કસપણે અમને આશા પણ છે કે ભાઈ ગુજરાતની અંદર જે આમ આદમી પાર્ટીએ જે સીટ જાહેર કરી છે અને જે જાહેર કરવાની છે ત્યાં કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષ એ જાહેર નથી કરવાનો. અને સાથોસાથ ઇન્ડિયા ગઠબંધનનો આમ આદમી પાર્ટી ચોક્કસપણે એનો ધર્મ નિભાવવાની છે. અને ગુજરાતની અંદર જે ભારતીય જનતા પાર્ટીની બે ટર્મથી એટલે કે દસ વર્ષથી સતત છવ્વીસમાંથી છવ્વીસ સીટ આવે છે, આ વખતે ભારતીય જનતા પાર્ટીની છવ્વીસમાંથી છવ્વીસ સીટનું જે સપનું છે એ આમ આદમી પાર્ટી પૂરું થવા જવા દેવાની જ નથી ક્યારેય તે, કારણ કે આ જે લડાઈ છે સત્ય અસત્યની છે, આ જે લડાઈ છે ભાવનગરની જનતાની છે અને બોટાદની જનતાની છે.
ઉમેશભાઈ, ભાવનગર લોકસભા સીટની જો વાત કરવામાં આવે તો ઓગણીસો ને એકાણુંથી તે તે જે સીટ છે તે ભારતીય જનતા પાર્ટી જીતી જીતતી આવી રહી છે, તો આપ શું કહેશો, કેવી રીતે જીતશો?
ચોક્કસપણે આમ જોઈએ તો ઓગણીસો ને એકાણુંથી સતત આ ભાવનગર પંદર ભાવનગરની લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. એટલે અત્યારે તમે જોશો તો ભાવનગર જે છે એનો વિકાસ તમે જોશો તો વિકાસમાં શૂન્ય છે. નથી કોઈ મોટી સારી જીઆઈડીસી, નથી કોઈ બેરોજગારો માટે એના કોઈ આયોજન કરવામાં આવ્યું. આજે તમે ભાવનગર જોશો તો ખરેખર ખાલી થઈ રહ્યું છે. અને ખાસ કરીને આપણે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ એક પણ કેન્દ્ર સરકાર દ્વારા આટલા વર્ષથી એક પણ સાંસદે સારું કોઈ ઉદ્યોગ નથી અહીંયા બોટાદમાં લાવી કે નથી સારી એરપોર્ટની સુવિધાઓ બોટાદ જિલ્લાને આપી કે, એટલે કે ઓગણીસો ને એકાણુંથી સતત ભારતીય જનતા પાર્ટીના સાંસદ જીતે છે, પણ ભાવનગરની જનતા માટે અને બોટાદ જિલ્લાની જનતા માટે કાંઈ કરી ચૂક્યા નથી.
ઉમેશભાઈ, ભાવનગર લોકસભા સીટમાં કોળી ઉમેદવાર, કોળીના જે મતદારો છે તેમનું વધારે પ્રભુત્વ છે, તમે પણ કોળીમાંથી આવો છો, તો એવું નથી લાગતું કે આ સામસામેની લડાઈમાં જે સમાજ છે સમાજમાં વિભાજિત થશે?
નહીં, અમારી જે લડાઈ છે કોઈ જ્ઞાતિવાઇઝની લડાઈ નથી. મેં તમને પહેલાં પણ કીધું હતું કે આ જે લડાઈ છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ લડવા જઈ રહ્યા છીએ અમે આમ આદમી પાર્ટી. અને મેં તમને કીધું કે umesh makwana ચૂંટણી નથી લડી રહ્યો. વિધાનસભામાં હું કહેતો હતો ભાઈ umesh makwana તો આમ આદમી પાર્ટી એક ખાલી ઉમેદવાર જાહેર કર્યો છે. બાકી તમે ગત વિધાનસભામાં પણ જોયું હશે કે ભાઈ બોટાદની જનતા લડતી હતી. એવી રીતના હું તો ખાલી એક ઉમેદવાર છું, બાકી તો મારી ભાવનગરની જનતા આ ચૂંટણી લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે અને ચોક્કસપણે એ જીતવાની પણ છે.
ઉમેશભાઈ, મારો છેલ્લો સવાલ, આપ લોકસભામાં જશો, મતદારો પાસે જશો, કયા મુદ્દા સાથે મતદાર મત માંગવા જશો?
સૌથી પહેલો મુદ્દો અમારો છે એક જ તે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. જે સાઠ વર્ષમાં જે ભ્રષ્ટાચાર નથી થયો એની કરતાં દસ ગણો ભ્રષ્ટાચાર એ આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં કર્યો છે. તમે જોયું છે, એરપોર્ટ પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે, અદાણીને આપી દીધા છે, રેલવે આપી દીધું છે, પોર્ટ બધા અદાણીને આપી દીધું છે, બધું પ્રાઇવેટીકરણ કરી દીધું છે. એટલે કે દેશને બધું અદાણી પોતાના માનીતા ઉદ્યોગપતિઓને આપી દીધું છે. તમે ગુજરાતમાં જુઓ અને દેશમાં જો, મોદી સાહેબે દર વર્ષે બે કરોડ લોકોને સરકારી નોકરી આપવાનું વચન આપ્યું હતું. આજે તમે જોઈશો તો બે લાખની નોકરી પણ આજે સરકારના યુવાનોને સરકારી નોકરી નથી આપવામાં આવી. એટલે કે ગુજરાતની અંદર તો ખાસ કરીને બેરોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે યુવાનો માટે, અને ખાસ કરીને સૌથી મોટા મોટું જો દૂષણ હોય તો ગુજરાતની અંદર એ મોટા મોટું ભ્રષ્ટાચાર છે. આજે તમે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાની, તમે મેં તમને કીધું પહેલાં પણ મેં ચેલેન્જ કરી હતી કે હું જ્યારે ધારાસભ્ય બોટાદનો બન્યો અને એક વર્ષ જ્યારે મારું પૂરું થયું ત્યારે મેં મારા બોટાદની જનતાને સોશિયલ મીડિયાના મારફત મેં કરેલા કામોનો હિસાબ પણ આપ્યો હતો અને સાથોસાથ મેં મારી મિલકતનો હિસાબ આપ્યો હતો સોગંદનામું કરીને. અને આજે એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતામાં તાકાત નથી કે ભાઈ પોતાની જે મિલકત છે એ સોગંદનામું કરી જાહેર કરીને. એટલે કે ભાઈ આ જે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ સાંસદો છે, ધારાસભ્યો છે, એ ક્યાંક ને ક્યાંક અંશે ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે.
આભાર. તો આ હતા બોટાદ વિધાનસભાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભાવનગર લોકસભા સીટના ઉમેદવાર umesh makwana અને તેઓ દ્વારા જે પ્રમાણે જણાવવામાં આવ્યું હતું કે ભાવનગર લોકસભાની સીટમાં કોંગ્રેસ નહીં લડે અને જો ગઠબંધનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે, પરંતુ ગઠબંધન દ્વારા જે ઉમેશ મકવાણાએ જણાવ્યું તે પ્રમાણે વાત કરવામાં આવે તો જ્યાં આમ આદમી પાર્ટીને જે ટિકિટ આપવામાં આવી છે ત્યાં કોંગ્રેસને ટિકિટ નહીં આપવામાં આવે.